100થી પણ વધુ એક્ટિવા અને બાઇકની ચોરી કરનાર એક્ટિવા ચોરની ધરપકડ. ગુનાખોરીને ડામવા માટે અમદાવાદ પોલીસ સતત પ્રયત્નશીલ છે ત્યારે ઝોન 1 એલસીબી પોલીસ દ્વારા હિતેશ જૈન નામના એક્ટિવા ચોરને પકડી પાડ્યો છે. હિતેશ જૈને અત્યાર સુધીમાં 100થી પણ વધુ એક્ટિવા અને બાઇકની ચોરી કરી છે. એક્ટિવા ચોરી કરવાનું શરૂ કર્યું હતું. ચોરી કરેલા એક્ટિવા તે વેચતો ન હતો, પરંતુ જ્યાં પેટ્રોલ ખલાસ થઈ જાય ત્યાં બિનવારસી હાલતમાં છોડી દેતો હતો. ગુનાખોરીને ડામવા માટે અમદાવાદ પોલીસ સતત પ્રયત્નશીલ છે ત્યારે ઝોન 1 એલસીબી પોલીસ દ્વારા હિતેશ જૈન નામના એક્ટિવા ચોરની ધરપકડ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે વાહન ચોર હિતેશ ફુટરમલ જૈનની ધરપકડ કરી હતી. તેની પાસેથી ચોરી કરેલા પાંચ એક્ટિવા મળ્યા. આ એક્ટિવા તેણે ગુજરાત યુનિવર્સિટીએ, ચાંદખેડા, આનંદનગર, સેટેલાઇટ અને નડિયાદથી ચોરી કર્યા હતા. આ પહેલા ક્રાઇમ બ્રાન્ચે હિતેશની ધરપકડ કરી તેની પાસેથી ચોરી કરેલા 45 એક્ટિવા કબજે કર્યા હતા.
વેરીફાઈ કરતા હિતેશ જૈનની પૂછપરછ કરવામાં આવે છે. એ દરમિયાન પોતે અમદાવાદ શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પાંચ બાઇક, જેમાં ચાર એક્ટિવા અને એક મોટરસાયકલ ચોરી કરેલ હોવાનું કબૂલ્યું. જે જગ્યાએ પોતે બાઇક મૂકેલા હતા તે જગ્યાઓ બતાવતા પોલીસે પાંચ મોટરસાયકલ, જેમાં ચાર એક્ટિવા અને એક મોટરસાયકલ રિકવર કરેલ છે.